પપ્પા પપ્પા, મને પતંગ લઈ આલો ને.
પતંગ હાલ પતંગ લઈને શું કરવાના હાલ?
ધાબા ઉપર ચગાવવા.
પણ ઉત્તરાયણના તો હજુ તો 15 દાડા બાકી બકા. આ પેલા જૂના ગઈ સાલના પડ્યા છે એ ચગાવો તો જ્યાં પતંગ એ રહે.
મમ્મી ખબર.
તો મૂક્યા એ પતંગ?
મમ્મી ખબર.
જીગી.
હા.
એટલે ગઈ સાલના જૂના પતંગ તો મૂક્યા અને પતંગ આ તો નવા માંગે યાર પતંગ અત્યારે.
અને પતંગ આઈ ગયા છે ઓન વહેલી વહેલી ગોમ મારી ઉતરાણ આઈ જઈ છે.
આ ઓન વહેલા વહેલા ઉતરાયણ આવી જાય છે બધું.
શું જોઈએ લા? ચો પડ્યા હી સી જૂના?
જૂના ગઈ સાલ તમે આટલા બધા લાયા હતા, ચો જ્યાં?
હવે મને ખબર નહીં, અંદર પડ્યા હોય તો બોક્સમાં હસી. મને તો કોઈ યાદ નહીં એવું.
તો પડ્યા છે, તને ખબર હોય તો ભાઈ ચો મૂક્યા મમ્મી? હા, મમ્મીને જ નહીં ખબર, તને જોઈ ખબર હોય.
મને તો યાદ નહીં એવું કે પતંગ પડ્યા સી કે નહીં પડ્યા. હું તો ફિરકી કાઢી આલી હે, એક ફિરકી પડી હતી બસ.
ના, હું પેલા ખોખામાં જોવું એમ. નવા હાલ હાલ હજુ ઉતરાયણ આવે તાને નવા લાવવાના હોય.
હજુ ગોમ મારી ઉતરાણો આઈ જઈ સી ઓહન વળી.
આખા ગોમ મારી ઉતરાયણ આવી જાય છે ઓહન.
તાર
આ બાજુ અમાર છે જીગી.
હવે આર્યું નેચે વાળું બોક્સ હે, એર્યું કાઢો તાણ મેળાવો.
ત્યાં નેચા વાળામાં તો ગોદરા નહીં મિલે બકા.
હવે એ એમાં હોય તો એમાં હોય, ન કે બીજા એક કેમાં નહીં કશું એ. મને તો યાદ નહીં એવું. લગભગ ઈમાં જ હસી, આમાં જ હસી પતંગો તો.
તું ગોળી લઈને ગોળી લઈને પંખા ગોળી લઈને સાફ કરાવવાનું, બધું ગોળી લઈને બધું મારે જ કરવાનું.
હા, એ તો પણ ગોળી લઈને જ ઉતારવું પડે.
તું ના ચડીએ કોના ઉપર?
હું તો ના, હું તો પડી જાઉં તો બાપ માં તો પગ પગ ભાગી જાય. કોણ કોમ
જાણે હોય વાત, જાણે કોમ આવે એટલે કે હું તો પાડી ગયો, હું તો પાડી ગયો.
કોણ કોમ કરે માર તો બાપા, હમણાં પડી જઈએ તો.
બાપા ને ફાપા કર્યા વગર.
તાર વળી
તારે ગોમ પેલા ઉતરણ આવી જાય છે પાછું અચ્છા
કોકને જોવું એટલે ચાલુ થઈ જાય બસ.
કરી
કોકને જોવું તાર
ગોમમાં તહેવાર વહેલો આવી જાય છે, આપણે વહેલા મનાઈ દેવાનું. હવે આ ચેવડું મોટું છે, આ જો ઉતરે લે, આમાં ભૂઈ પડી જાય ને આ પંખો બંખો.
ધીમે રહીને લાવો, હું પકડાવશું પણ. તો તમને તો ના ફાવે તો મન તો એકલીને તો સીધી ફાવે તાણ.
ઓ બાપા રે,
આમથી બધું ભૂઈ પડશે. આ બાપા, હાય બેગો ને બેગો આઈને ઠેકોણો મેલતો નહીં તો.
સાહેબ ના હોય મને આવે દે.
આમાં તો નહીં હોય,
એ પતંગ જેવડું ખોખ હોય નહીં ચોય હોય.
આમાં ના હોય. તમે સેલો ટેપ લાયા આજે?
નહીં લાય, ભૂલી જ જઈએ. અહીંથી ફાડવું ચોય ફાડવું
ઈથી જ ખોલવું પડશે, પણ ઈથી તો આમ નેચર આવશે, પણ હરખું ખોલવું પડે. સેલો ટેપ એ નહીં, ચોહી મારશો હવે.
અરે આઈ રહી.
આ ના ચાલે, મોટા પટ્ટા વાળી જોઈએ સેલો ટેપ. સવારે જ મંગાવી હતી મેં કે લેતા આવજો તમે તો.
ને તમારી લાયોમાં તો હું બધાને
જોર હેનું આવે છે પણ,
2 મિનિટ શાંતિથી નોકરીથી આવ્યા બધી ચાલ જ ના હોય, જપ જ ના હોય હોવાનું.
જોર હેનું આવે છે તે તારે હું વળી
જોર આવે ને બોર આવે ને.
મળ્યા મળ્યા મળ્યા.
લે અરે પતંગ ગઈ ચાલ ના હવે નવી નવી કરતી ને તૂટી ગયા હતા.
આ તો તૂટી જ જાય લે લે.
મમ્મી કેવા ગાલ્યા મને.
અરે અરે,
હજુ તો આટલા બધા કોડી કાઢું અંદરથી, હે ઉતરણથી લાવવા જ નહીં પડે. આ તો હવે ખર્ચા ના કરાવો તો હો. આ તને કહી દીધું કે આ ઉડતી નહીં, ઉડતી નહીં, ઉડતી નહીં, કે નવી ના લાવે હજુ.
આ તો ફાટી જાય પેલા, પણ ફાટી જાય આ તો.
એટલે ફાટી જાય, પટ્ટી લગાવી ને. અમે ગુંદર પેલું થોડિયાનું દૂધ ચોપડી ચોપડી ચલાવતા હતા.
તો તુરિયાનું લગાઈ આલો તમે દૂધ. આ બ્લેન્કેટ હલે, મને તો યાદ જ નહીં બ્લેન્કેટ, હું તો નવો લઈ આવી.
જો એક નવો નહીં, નવું નવું.
આ બ્લેન્કેટ તો મને ખબર જ નહીં.
આ જો, આ જો, બધું જતું રહ્યું હોય થી જોવાની કોઈ નવું લઈ આવે.
હું તો નવો બ્લેન્કેટ લઈ આવી, આ બ્લેન્કેટ હોય તો ખબર જ નહીં બોલ.
ખબર નહીં, ખોટા ખોટા ખર્ચ. આ ઈમાં તો ટાલ પડી ગઈ, ટાલ પડી ગઈ મારી. તમારા લાયોમાં લાયોમાં તો મારા કોળી ઉપર આખો દાડો તારી માં પંખાઈ સાફ કરાવવા છે, કોળી પર ચડાઈ અને ખાવાનો તો ઠેકોણો હતો નહીં કોઈ દાડો.
તે તો કરવા પડે. ઉપર ડોજું તો ભરું પાય પાય.
અને આવી ગયું મને પતંગ લઈ આલો, પતંગ લઈ આલો, આખો દાડો પતંગ પતંગ.
તારે વળી આયા વળી.
લે કેટલા બધા પતંગ જો, નવા લાવો પૈસાથી, નવા લાવવાના, નવા લાવવાના.
મળ્યા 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 મળ્યા.
કેવડે મોટે પતંગ જો
એ મોટું પતલું વાળું આવે છે.
તો એટલે આવશો નહીં હવે નવા હો. આ ઉતરાણ સુધી ચગાવવાના. પતી ગયા હવે તો તાર બાપા બોલે તાલ પાડી કાઢ લે, હવે કાઢ લે મોંથી.
લે પેલા આમાં ભરી દે.
હજી કાઢો તું પછી લાવું હજુ હવે
હવે કોઈ સ નહીં ને.
નહીં, હવે ચોઈ લાવું પતંગીને. જેટલા હતા એટલા જ આલ દીધા મેં તને, આટલા જ છી.
એટલા એટલા જ હશે, નહીં હોય હવે. એટલા એટલા.
લા એટલે આ પતંગની લાવ્યો માં લાવ્યો તો સાચો તો ખાણાવા મંડી બધું તો
લો ઊંધું જવા દો પેલી બાજુ.
પાડે ભૂઈ મને તો
બસ એમ જવા દો એટલે
શિખર હું ભરી રાખો ડોમચ્ચા.
કરી આલો, આ બધું ફર્નિચર કરી આલો.
લે પૈસા લે, પૈસા લે, પૈસા લે.
આયા વળી લા પૈસા લા પૈસા લાય તે તાણ હું વળી વાતો વાળા જોયા નહીં તે.
વાતો કરે હતી. હા ગીજા,
અલે એ
હા ગીજા ને પણ પડી જઈએ તો ખબર નહીં પડતી. પતંગ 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 તું લોહી પી ગયો લ્યા. વાપી ગયો,
ઉતરણ આઈ નહીં ગોમ મારી ઉતરણો તમારે આઈ જાય વળી. ના ના
વાપી ગયો બધું. લે પોણી લાય,
લાવ મારા બધા.
પીઓ પોણી જો.
પોણી જ લાય ને,
નહીં લાવું, પીઆવો પીઆવો જો.
પોણી થોડું થોડું.
એ માટલું રહ્યું અને એ પાલો રહ્યો જો.
હા દિયો થાક્યા હોય તો આટલું ઉપર ચડીને પોણી પીવડાતું જોર આવે. હી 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 કી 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 કી.
જો હેડો તાર
એ પોણી નહીં ભરી આલતી ગ્લાસ.
પીઆવો હેડો.
હવે બૈરો પાણી ના પીવડાવે. આમ પાછળ કે આ લેવું છે, આ લેવું છે, આ લેવું છે.
હું તો માગતી જ નહીં. હું માગું હું?
એને હું આપશે સારી છે પછાડી પેલો ખોખું છે એવડું મોટું મેલી.
હા યા, હું માગું?
તારે ના પાડે, તારા પાડતી છે. એટલે તું એ હવે પતંગ હવે ઉતરણથી માગતો નહીં.
અંદર હરખી રીતે મૂકી દે પતંગ, ચાલ હેડ.
અહીં હોફી ગયો થાય, માને તો ચડવું નહીં જોઈએ.
મજા આવી, મજા આવી ને.
એટલે હું કેવું લે આને, આ બૈરું છે કે કોણ એ ખબર પડતી નહીં. હારું, મજા આવી, મજા આવી, મજા આવી, આ મજા આવી.
તે તો ઉતારી આલું તો પડે ને ઉપર ચડીને, મને થોડું ના આવડતું હોય.
આખા દાડાનો તને કહેતો તો એ તો ઉતારી આલા નહીં, ધીમે ધીમે એક એક.
મારથી કેવી રીતે ઉતરે લે ને તો ના બોક્યો.
અને જેવો હજુ આવીને બેઠો છું, પપ્પા પપ્પા મારી પતંગ લેવા જઈને આવવા લઈએ. એટલે પણ ગઈ સાલના પડે સદી તો ચગાઈ હારા.
તો ફાટી જશે અલી.
એ આ લઈ લે પાછળથી. એટલે મોય ના નોખે,
ધીમે રાય લાય.
ભાગી નોખ્યો, ભાગી નોખ્યો, ફાટી હું જાય.
ફાટી એ જ્યો. હું ચાલ, 10 રૂપિયાનો પતંગ હોય એક.
પણ તારા મોય હું લેવા નોખવો તો?